Hi guys, welcome to Mamta's Kitchen. આજે આપણે માર્કેટ કરતાં સસ્તો અને શુદ્ધ, ફક્ત પાંચ જ મિનિટમાં બની જાય તેવો ગરમ અને ઠંડા દૂધ માટે Masala Milk Powder બનાવવા જઈ રહ્યા છે. એકદમ ટેસ્ટી છે, બનાવવો ખૂબ જ સરળ છે. તેને શિયાળામાં ગરમ દૂધ સાથે અને ઉનાળામાં ઠંડા દૂધ સાથે તમે બનાવીને તેની મજા લઈ શકો છો. એ ઉપરાંત આ પાવડરને તમે છથી આઠ મહિના ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. તમે મારી ચેનલ Mamta's Kitchen ઉપર નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો જરૂરથી કરી દો, બેલ આઇકોન બી પ્રેસ કરી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હવે આપણે જોઈ લઈએ મસાલો દૂધ બનાવવાની રેસીપી. અહીંયા મેં ડ્રાયફ્રૂટ લીધા છે, બદામ, કાજુ, અખરોટ અને પિસ્તા. આ બધાને મેં થોડા કટ કરી લીધા છે. તમે ઈચ્છો તો આખા પણ લઈ શકો છો. એને થોડા ડ્રાય રોસ્ટ કરવાના છે બે મિનિટ માટે. ડ્રાય રોસ્ટ કરવાથી એમાં જે મોઇશ્ચર હશે તે નીકળી જશે અને તેની શેલ્ફ લાઈફ વધી જશે. એકદમ ગેસની ધીમી ફ્લેમ ઉપર આપણે એને ડ્રાય રોસ્ટ કરીશું. આ મસાલો ખૂબ જ ટેસ્ટી બને છે અને નાના છોકરાઓથી માંડીને મોટા વડીલોને પણ ખૂબ જ પસંદ આવશે. અહીંયા મેં છથી સાત મરીના દાણા એડ કર્યા છે. ગેસની ફ્લેમ અહીંયા બંધ કરી દીધી છે અને નાનો ટુકડો તજનો લીધો છે. તમે ઈચ્છો તો આમાં જાવંત્રી પણ લઈ શકો છો, પણ અહીંયા મેં જાવંત્રી નથી લીધી. હવે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને રૂમ ટેમ્પરેચર પર આવવા દઈશું. દૂધથી ઘણાને ગેસનો પ્રોબ્લેમ થતો હોય છે, તો આમાં મરી અને સૂંઠ પાવડર ઉમેરવાથી તે મુશ્કેલી દૂર થાય છે, એટલા માટે આપણે મરી ઉમેર્યા છે અને આગળ આપણે સૂંઠ પાવડર પણ ઉમેરીશું. હવે તેને મિક્સર જારમાં લઈ લેવાનું છે. આ ડ્રાયફ્રૂટ એકદમ ઠંડા થઈ જવા જોઈએ. અહીંયા મેં છથી સાત ઇલાયચી ફોલીને લઈ લીધી છે, તેના દાણા લીધા છે અને નાનો ટુકડો જાયફળનો લીધો છે કટ કરીને. હવે અહીંયા સૂંઠનો પાવડર લીધો છે મેં એક ચમચી જેટલો અને એક ચમચી જેટલી ખાંડ લીધી છે. ખાંડ એકદમ ઓપ્શનલ છે, પણ તમે ખાંડ ઉમેરશો તો પલ્સ મોડ ઉપર ગ્રાઇન્ડ કરવાથી એમાંથી જે મોઇશ્ચર નીકળે છે ને એ ખાંડ એબ્ઝોર્બ કરે છે. અને આપણે આ ડ્રાયફ્રૂટને પલ્સ મોડ ઉપર જ ગ્રાઇન્ડ કરવાના છે. એકદમ સ્મૂથ પાવડર નથી બનાવવાનો, થોડો દરદરો રહે તેવો જ જોઈએ. આમાં જો ડ્રાયફ્રૂટના ક્રંચ પણ આવશે પીવામાં તો બહુ જ સરસ લાગશે. તમે જોઈ રહ્યા છો કે સરસ પાવડર અહીંયા ગ્રાઇન્ડ થઈને તૈયાર છે. એકદમ સરસ એની એરોમા આવી રહી છે. એરટાઇટ કન્ટેનરમાં ભરીને તમે દોઢ મહિના સુધી બહાર સાચવી શકો છો અને ફ્રીજમાં તેને છથી આઠ મહિના સુધી રાખીને સ્ટોર પણ કરી શકો છો. તેને તમે શિયાળા ઉપરાંત ઉનાળામાં પણ તેની મજા માણી શકો છો. બજાર જેવો જ Milk Masala Powder બનાવવા માટે આપણે અહીંયા નાની વાટકી મિલ્ક પાવડર ઉમેર્યો છે અને અડધી ચમચી મેં અહીંયા હળદર ઉમેરી છે. તમે ઈચ્છો તો આમાં તમે કેસર પણ ઉમેરી શકો. હળદર એન્ટીબાયોટિકનું કામ કરે છે, એટલે અહીંયા મેં હળદરનો યુઝ કર્યો છે. તે પાચન શક્તિ પણ સુધારે છે. હવે પ્રોપર તેને પાછું ગ્રાઇન્ડ કરી લઈશું તો તૈયાર છે. માર્કેટમાં મળે તેવો જ, પણ માર્કેટ કરતાં સસ્તો અને શુદ્ધ તેમજ સાત્વિક દૂધનો મસાલો. આને તમે ઠંડીમાં તો યુઝ કરી શકો છો ગરમ ગરમ દૂધ સાથે. તે સિવાય ઉનાળામાં પણ તમે આ દૂધ બનાવીને ફ્રીજમાં મૂકીને ઠંડુ દૂધ બનાવીને વાપરી શકો છો. ઉપરથી થોડા ડ્રાયફ્રૂટ અને કેસર નાખી દીધું છે. હવે અહીંયા મેં એક પેનમાં બે કપ દૂધ લીધું છે. બે કપ એટલે કે અહીંયા ચારસો એમએલ જેટલું દૂધ લીધું છે અને ગરમ કરવા મૂક્યું છે. થોડું ગરમ થાય એટલે આપણે તેમાં ખાંડ નાખવાની છે. આપણે દૂધના મસાલામાં વધારે ખાંડ નથી નાખી, ખાલી ગ્રાઇન્ડ કરવા જેટલી જ નાખી હતી. એટલે દૂધ બનાવો ત્યારે દૂધના ટેસ્ટ અનુસાર ખાંડ એમાં નાખવાની રહેશે. ખાંડ ઓગળી જાય એટલે આમાં આપણે બે ચમચી જે દૂધનો મસાલો તૈયાર કરીને રાખ્યો છે તે ઉમેરવાનો છે. તમે ઈચ્છો તો આમાં વધારે કે ઓછો કરી શકો છો, પણ બે ગ્લાસમાં તમે બે ચમચી જેટલો મિલ્ક પાવડર નાખશો તો સરસ એની એરોમા, કલર અને ટેસ્ટ આવી જશે. થોડી વાર દૂધ ઉકળે, દૂધમાં બોઇલ આવે ત્યાં સુધી તેને ઉકળવા દેવાનું છે. આ દૂધ ટેસ્ટી એટલું જ લાગે છે અને એની એરોમા પણ એટલી સરસ આવે છે. ઘરે કોઈ ગેસ્ટ આવ્યા હોય કે તમારા ઘરે નાનું બાળક હોય તો તેને સાદું દૂધ કે બોર્નવિટા જો તમે આપતા હોય તો ચોક્કસ મસાલાવાળું દૂધ બનાવીને જરૂરથી આપજો. આ મસાલા પાવડર તમે બનાવીને રાખશો તો તમે ઇન્સ્ટન્ટ મસાલા દૂધ બનાવીને આપી શકશો. જોઈ રહ્યા છો કે આમાં સરસ બોઇલ આવી ગયું છે, તો આપણે તેને સર્વ કરી લઈએ. આપણે મસાલા દૂધ હંમેશા જે મટકા કુલ્લડ આવે છે ને તેમાં સર્વ થતું હોય છે, તો આપણે અત્યારે ટ્રેડિશનલ રીતને કુલ્લડમાં સર્વ કરવા જઈ રહ્યા છે. તમે કાચના ગ્લાસ અથવા કપમાં પણ સર્વ કરી શકો છો. અત્યારે આપણે સરસ ગરમા ગરમ મસાલા મિલ્ક પાવડરનો યુઝ કરીને મસાલા મિલ્ક તૈયાર કરી લીધું છે. આશા રાખું છું કે તમને આ રેસીપી ચોક્કસથી ગમી હશે. તો બહારથી મસાલો લાવ્યા વગર ઘરે ચોક્કસથી બનાવજો. તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. ઘરે બનાવી અને કેવો લાગ્યો તે પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો.